નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તમને બતાવું કે હું કટિંગ લેવાનું શા માટે કહું છું. તમે જોઈ શકો છો, અહીંયાથી ત્રણ બ્રાન્ચો છે. અહીંયાથી કટિંગ લીધું છે. અહીંયાથી જોઈ શકો છો, આ ત્રણ બ્રાન્ચો આવી છે. આમાંથી કટિંગ લીધેલું છે, આ વચ્ચે દેખાતું છે. એના પછી આ ત્રણ બ્રાન્ચો છે. પછી જોઈ શકો છો, આના ઉપર ત્રણ બ્રાન્ચો રાખી છે. તો આના ઉપર વજન મિત્રો એટલો થયો છે કે આલા ઉપરથી નીચે નમી રહ્યો છે. આના ઉપર સિંગલ બ્રાન્ચ છે, આના ઉપર મિત્રો ડબલ બ્રાન્ચ છે. અને આ અહીંયાથી જોઈ શકો છો તમે, ડાળી સીધી રહી શકતી નથી. આ જો, આ રીતે નમી રહી છે. તો હાલ મિત્રો આના માટે આપણે કટિંગ લેવાની જરૂર નથી, પણ આના માટે મિત્રો હવે કટિંગ તો આપણે ઓલરેડી લઈ લીધેલું છે. તો અહીંયાથી આપણે સપોર્ટ મિત્રો આપવો પડશે, એક આ બાજુ અને એક પેલી બાજુ. તો મિત્રો આ છે પ્લાન્ટ. અહીંયાથી પણ જોઈ શકો છો, અહીંયાથી કટિંગ છે, અહીંયાથી ત્રણ બ્રાન્ચો છે, અહીંયા બે છે. તો આની જો મિત્રો થોડો પણ પવન આવશે તો આ બે બ્રાન્ચો તૂટી જવાની છે. તો આપણે એનાથી પહેલથી કાળજી રાખીશું. અને આનું થડ છે ને, આ ગ્રાફ્ટેડ પ્લાન્ટ છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો, કટિંગ થઈ ગયું. કટિંગ થઈ ગયા પછી આ નવો ગ્રોથ અને એના પછી આપણે બાંધી દીધો છે પ્લાન્ટને. તો મિત્રો પ્લાન્ટ બાંધવામાં પણ કાળજી રાખવી પડે છે. આ જે બધી સ્ટ્રેન્થ, જે મેન ડાળીની ઉપરલો વજન છે, એ આપણી આ બ્રાન્ચ ઉપર જ રહેવો જોઈએ અને સાઈડમાં ખાલી સપોર્ટ જ રાખવાનો કે આ બાજુ નમે નહીં, આ બાજુ નમે નહીં. અને બાંધવા માટે મિત્રો તમે આ પીવીસી પાઇપનો ઉપયોગ કરો, જેનાથી ઉધઈ એટલે કે ટર્માઇટ ના આવે. તો આ રીતે ત્રણ ચાર સપોર્ટ તમે મારી શકો છો અને આ રીતે વ્યવસ્થિત પૂરેપૂરો વજન ઉપરલા પાંદડા ડાળીઓનું વજન અને આપણે નીચેની ડાળી ઉપર આવે, જેથી નીચેની સાઈડની સ્ટ્રેન્થ મજબૂત થાય. અને એકવાર તમારી નીચેથી આ જે નવા આ ગ્રોથની સ્ટ્રેન્થ મજબૂત થઈ જશે, એના પછી આ તમે ખોલીને લઈ લેશો તો પણ કંઈ વાંધો નહીં આવે. તો મિત્રો બાંધવામાં કાળજી રાખો અને એવું નથી કે ભાઈ નમે એટલે કટિંગ જ કરી દેવો. આ રીતે સપોર્ટ પણ મારી શકો છો, કારણ કે કુમળી ડાળી હોય એટલે વધારે આવતો હોય તો એનો વજન પણ મિત્રો વધારે હોય છે નવા ગ્રોથમાં, તો ડાળી નમી પણ શકે છે. તો મિત્રો વ્યવસ્થિત તમે આ રીતે બાંધો અને વ્યવસ્થિત તમારી હાઈટ લઈ જાઓ. આ મિત્રો 2024માં પ્લાન્ટેશન કરેલ છે એ પ્લાન્ટ, અને આપણે આને 2 વર્ષની અંદર સારામાં સારી હાઈટે લઈ જવાની છે. તમે જોઈ શકો છો. મળીએ મિત્રો આગળ. ધન્યવાદ.